નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયા પીજીવીસીએલ દ્વારા વીજ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત વડિયાની મોંઘીબા પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા અને વીજ સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વડિયાની મોંઘીબા શાળાના વિદ્યાર્થીઓને વીજળીનો સુરક્ષિત ઉપયોગ કઈ રીતના કરવો, ઘર તથા જાહેર સ્થળોએ વીજ સલામતી કેવી રીતે જાળવવી તેમજ અનાવશ્યક વીજ વપરાશ કેવી રીતે ઘટાડવો, આ બાબતોનું માર્ગદર્શન વડિયા પીજીવીસીએલ દ્વારા આપવામાં આવ્યું છે. વીજ સલામતી એટલે જીવનની સલામતી સાથે આવનાર મકર સંક્રાંતિ પર્વને પર્વને લઈને વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. બાળકોને પતંગ પતંગ ઉડાડતી વખતે વીજ તારોથી દૂર રહેવા, કોઈ પણ અકસ્માતથી બચવા અને સલામતીના નિયમોનું પાલન કરવા માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વડિયા પીજીવીસીએલ દ્વારા મકર સંક્રાંતિને લઈને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ અંગે વડિયાના મોંઘીબા પ્રાથમિક શાળાની અંદર ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર વડિયા પીજીવીસીએલના નાયબ ઇજનેર પટેલ, જુનિયર ઇજનેર બોરડ અને નાયબ હિસાબી અધિકારી તળાવિયા સહિત શાળાના મોંઘીબા પ્રાથમિક શાળાના આચાર્ય ધર્મેન્દ્ર પાંસુ ધર્મેન્દ્ર ચુડાસમા દ્વારા માર્ગદર્શન અપાયું છે. વડિયા પીજીવીસીએલ દ્વારા વીજ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આવનાર મકર સંક્રાંતિ પર્વને લઈને ખાસ ઝુંબેશ વડિયા પીજીવીસીએલ દ્વારા હાથ ધરવામાં આવી છે. શાળાના બાળકોને પતંગ ઉડાડતી વખતે વીજ તારોથી દૂર રહેવા અને અકસ્માતથી બચવા માટે ખાસ ઝુંબેશ ધરાતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ચાલો સાંભળીએ વડિયા પીજીવીસીએલના અધિકારીઓ શું કહી રહ્યા છે.
વીજ સલામતી સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ વડિયા દ્વારા અ, મોંઘીબા કન્યા શાળાના છ, સાત, આઠના બાળકોને અમારા નાયબ ઇજનેર શ્રી એન આર પટેલ, અમારા જુનિયર ઇજનેર શ્રી વી કે બોર્ડ સાહેબ અને હું નાયબ હિસાબ અધિક્ષક આર આર તળાવિયા દ્વારા આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવેલી હતી અને વિભાગીય કચેરીના માર્ગદર્શન તળે તમામ બાળકોને વીજ સલામતી શું છે, નજીકના ભવિષ્યમાં મકર સંક્રાંતિ આવી રહી છે, બાળકો દ્વારા કેવી રીતે મકર સંક્રાંતિ સલામત રીતે ઉજવી શકાય એમના માટે બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમજ તમામ બાળકોને આ અનુલક્ષીને એમના મનમાં જેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા એમના પ્રશ્નોનો સરળ રીતે અમે જવાબ આપવાના પ્રયાસ કર્યા હતા. આ ઉપરાંત એના માનસ પટલ ઉપર જેવા જેવા વિચારો આવે એવા એને ચિત્ર, વીજ સલામતી, વીજ બચત એ બાબતે એમને એમને માર્ગદર્શિત કરવામાં આવ્યા. આ તકે તમામ બાળકોને પીજીવીસીએલ વડિયા તરફથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
શું કહેશો સર આજના કાર્યક્રમ વિશે?
આજરોજ વડિયા પીજીવીસીએલ દ્વારા મોંઘીબા કન્યા કન્યા શાળા વડિયા ખાતે ઉર્જા સપ્તાહ અંતર્ગત વીજ સલામતી, વીજ બચત અંતર વિષય અનુસંધાને ચિત્ર સ્પર્ધાનું આયોજન વડિયા કચેરી દ્વારા રાખવામાં આવેલ હતું, જેમાં આશરે સો જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધેલ હતો અને એમાં સારા ઉત્તીર્ણ સાથે પરિણામ એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.
Thank you sir.
હતો સાહેબ.
આજે વડિયા પીજીવીસીએલ દ્વારા મોંઘીબા સ્કૂલ ખાતે વીજળી સલામતી, વીજળી બચત અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન રાખેલ હતું, જેમાં એંશીથી સો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એમાં ઉત્તીર્ણ થનારને પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ઇનામ વિતરણ કરવામાં આવશે.
Okay. ચિત્ર સ્પર્ધા જ છે, તો થોડી માહિતી આપો ને, શું છે એ?
આજરોજ પીજીવીસીએલ વડિયા દ્વારા એક વીજળી બચાવો, વીજળીથી શું આપણે સાવચેતી રાખવી જોઈએ, એના કયા કયા એમાં ઉપાયો, આપણે વીજળી બચાવવાના કયા કયા ઉપાયો, જેમ કે સોલાર પેનલ નાખી શકાય, ઇલેક્ટ્રિક ગાડીનો અત્યારે ઉપયોગ કરી શકાય, પેટ્રોલ ઈંધણ બચી શકે, એનો એક વિચાર સાથે પીજીવીસીએલ વડિયા દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેથી બાળકોને આખો આજે બે કલાક સુધી સરસ મજાનો પીજીવીસીએલ વડિયા દ્વારા માર્ગદર્શન હેઠળ આપણે આ કાર્યક્રમ સુઆયોજિત કર્યો છે. એમાં અંદાજિત સો બાળકોએ ભાગ લીધેલ છે. આપણે
સર, આ કયું કયું ધોરણે લાભ લીધો?
છ થી આઠ છ થી આઠના બાળકોએ લાભ લીધો છે.
છ થી આઠ. અને સમગ્ર ખર્ચ?